મિત્રો, તમારી યુટ્યુબનું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે અને તમારા બેંક અકાઉન્ટમાં ના આવે તો એના માટે આપણે શું કરી શકીએ અને કેટલા દિવસ આપણે પેમેન્ટ ના આવે એની રાહ જોવાની છે અને કઈ રીતે આપણને ખબર પડશે, એના માટે કઈ પ્રોસેસ છે કે આપણું પેમેન્ટ ક્યાં અટકણું છે, કઈ રીતે માહિતી મળશે અને આપણું પેમેન્ટ લાવવા માટે આપણે કઈ પ્રોસેસ કરવાની છે, એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવી ગયા છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. ઘણી વખત મિત્રો એવું બને છે કે આપણું પેમેન્ટ મિત્રો દર મહિનાની 21 તારીખે ટ્રાન્સફર મિત્રો થઈ જ જાય છે ઓલરેડી, પણ અંદર એની અંદર મેલની અંદર લખેલું પણ આવે છે કે તમે 5 દિવસ રાહ જોજો, બિઝનેસ દિવસો કોઈ હોય તો રજાના કારણે તમારું પેમેન્ટ કદાચ તમને રિસીવ ના થાય. પણ મિત્રો અમુક વખત એવું પણ બને છે કે 21 તારીખથી આખો મહિનો પૂરો થાય એના પછી પણ 5 દિવસ કે 7 દિવસ કે 10 દિવસ થાય ને તો પણ આપણું પેમેન્ટ આપણને મળતું નથી. તો હવે એના માટે આપણે શું કરવું જોઈએ? તો આ વિડીયો જુઓ મિત્રો, જેથી તમને એક નોલેજ મળે મિત્રો અને તમને એક અનુભવ થાય કે આપણું પેમેન્ટ ક્યાંય ગયું નથી, ક્યાંય જવાનું નથી, તો એના માટે શું કરવું, કોઈ ટેન્શન લેવાની જરૂર ખરી, આગળ કોઈ પ્રોસેસ કરવી પડશે, નહીં કરવી પડે, એ બધી માહિતી આ વિડીયોમાં તમને મિત્રો આપવાનો છે. તો વિડીયોમાં ખાસ મિત્રો ધ્યાન આપજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો છે ને આપણી ચેનલમાંથી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો અહીંયા તમને એક મેલ આવશે. દાખલા તરીકે હું તમને એક મેલ દેખાડી દઉં છું. કોઈ પણ આપણી ચેનલનો જે પેમેન્ટ ટ્રાન્સફર થયેલો કોઈ પડ્યો હોય મેલ, તો હું તમને દેખાડી દઉં કઈ રીતનો મેલ આવશે. તો ચલો અહીંયા એક મેલ તમને દેખાડી દઉં કે કઈ ટાઈપનો પહેલાં તો તમને મેલ આવશે. તો જોઈ લો, અહીંયા આ ટાઈપનો તમને એક મેલ આવે છે. જ્યારે તમારું પેમેન્ટ એટલે કે $100 ઉપર થઈ જાય, ભલે $1ની ઘટ હોય ને તોય પણ પેમેન્ટ તો મિત્રો ટ્રાન્સફર થઈ જાય છે, કોઈ ટેન્શન લેવાની જરૂર હોતી નથી. હવે આ તમને એક મેલ આવ્યો છે. અહીંયા નીચે તમને એક લખેલું મેલ હોય છે કે તમે 5 દિવસ રાહ જુઓ અથવા 5 દિવસ પછી તમે તમારા બેંકનો સંપર્ક કરો. તો મિત્રો બેંકમાં જઈએ તો બેંકવાળા તો સીધું આપણને ના જ પાડે છે કે તમારું કોઈ પેમેન્ટ આવ્યું છે જ નહીં. તો આપણે એ ટાઈમે છે ને મિત્રો ઘણા બધા કન્ફ્યુઝ થઈ જઈએ. જ્યારે આપણું પેમેન્ટ બેંકમાં નથી આવ્યું ને આપણે બેંકવાળાને પૂછવા જઈએ કે અમારું પેમેન્ટ ગૂગલનું અમારા અકાઉન્ટમાં આવ્યું છે કે નહીં, તો એ લોકો ના પાડી દે છે અને એ તમને એવું જ કહે છે કે ભાઈ ગૂગલની પ્રોબ્લેમ છે, અમારી કોઈ પ્રોબ્લેમ નથી. પણ મિત્રો આજના વિડીયો તમે જુઓ, તમારી પાસે પ્રૂફ શું? તમારી પાસે પ્રૂફ પણ મિત્રો હોવું જોઈએ કે તમે ગમે ત્યારે મિત્રો પેમેન્ટ ના આવે તો એના માટે તમારે કોઈ કાર્યવાહી આગળ કરવી છે તો તમારી પાસે પ્રૂફ તો હોવું જોઈએ ને. બસ આ એક મેલ ના ચાલે, તમારી પાસે ટોટલ ટ્રાન્સફર આઈડી છે ને બધું ટોટલ તમારી પાસે હોવું જોઈએ. કેટલા ડોલર ટ્રાન્સફર થયા છે, કઈ રીતે થયા છે, કઈ તારીખે થયા છે, બધા ટ્રાન્સફરના અકાઉન્ટ મતલબ બધી ડિટેલ તમારી પાસે હોવી જોઈએ. હવે એ ડિટેલ આપણે કઈ રીતે લેવાની છે, કારણ કે બેંકમાં તો તમે આ મેલ દેખાડો એટલે એનાથી કોઈ મતલબ છે જ નહીં, પણ એક રિસીવ કોપી આવે છે. તમારું જ્યારે પેમેન્ટ ટ્રાન્સફર થાય છે તો ગૂગલમાંથી તમે એની રિસીવ કોપી મિત્રો કાઢી શકો છો અને રિસીવ કોપીથી મિત્રો તમારે જેટલો કેસ લડવો હોય ને આગળ ત્યાં સુધી તમે બિંદાસથી નો ટેન્શન વગર લડી શકો છો, કારણ કે ગૂગલ એડસેન્સ તમને ફૂલ સપોર્ટ આપે છે.
અને ગૂગલ એડસેન્સ ફૂલ સપોર્ટ એટલા માટે આપે છે કે તમારું પેમેન્ટ ના આવે ને તો એ લોકો છે ને એક વખત તમે એના માટે તમે આગળની પ્રોસેસ કરો છો ને જો તમારું પેમેન્ટ નથી આવ્યું તો એ લોકો ગૂગલ એડસેન્સ સિંગાપુર દ્વારા મિત્રો આપણી જે બેંક છે ને એ લોકોને છે ને મેલ કરે છે કે ભાઈ આ જે ડોલરો છે એમના અકાઉન્ટમાં કેમ નાખવામાં નથી આવ્યા. ત્યારે મિત્રો આપણું અકાઉન્ટ ફરીવાર આપણા બેંકવાળો ચેક કરે છે અને પછી આપણું છે ને પેમેન્ટ આવે છે. હવે મિત્રો મેન વાત છે કે જે રિસીવ કોપી આપણું પ્રૂફ કઈ રીતે આપણે કાઢવાનું છે અને આપણું પેમેન્ટ કદાચ બીજો મહિનો થઈ જાય અને 10 તારીખ સુધી પણ પેમેન્ટ નથી આવ્યું તો મિત્રો ખાસ એના જેની પોલિસીની મિત્રો આપણે વાત કરીએ કે 21 તારીખે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે તો 21 તારીખના 9 દાડા બીજા એ મહિનો પૂરો થાય એના પછી 14 દિવસ એટલે કે 14 તારીખ સુધી તમે રાહ જોઈ શકો છો. અને રાહ જોયા પછી જો તમારું પેમેન્ટ ના આવે તો તમે આગળ એક કમ્પ્લેન કરી શકો છો. એક ફોર્મ ગૂગલ એડસેન્સમાંથી તમારે સબમિટ કરવાનું હોય છે મિત્રો, અને એના માટે મિત્રો આપણે પ્રૂફની જરૂર પડે છે. હવે પ્રૂફ કઈ રીતે કાઢવાનું છે કે આપણું પેમેન્ટ, તો ચલો અહીંયા આપણે પહેલાં તો પ્રૂફ કાઢતો તમને અહીંયા શીખવાડી દઉં. ચલો અહીંયા આપણે ગૂગલ એડસેન્સને ઓપન કરી લેવાનું છે. ચલો અહીંયા ગૂગલ એડસેન્સને હું ઓપન કરું છું. અહીંયા આપણે સર્ચ કરવાનું છે ગૂગલ એડસેન્સ. તો ચલો અહીંયા ગૂગલ એડસેન્સ ખોલી લઈએ. આપણું જે ખુદનું એડસેન્સ છે એને તમારે મિત્રો ઓપન કરવાનું છે અને જે પેમેન્ટ તમારું ટ્રાન્સફર થયું છે ત્યાં તમારે એક રિસીવ કોપી તમને એક પ્રૂફ મળશે અને આ પ્રૂફના આધારે તમે મિત્રો આગળની એના માટે કાર્યવાહી કરી શકો બિંદાસથી. એના માટે આ બહુ જરૂરી છે. તો થોડીક મિત્રો વિડીયો આપણી લાંબી બનશે પણ જરૂરી છે. ભવિષ્યમાં કદાચ આપણું પેમેન્ટ મતલબ પેમેન્ટ ટ્રાન્સફર થયું હોય ને આપણા અકાઉન્ટમાં ના આવે તો કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી, પણ પ્રોબ્લેમ ક્યાં હોય છે એ પણ તમને અહીંયાથી જાણવા મળી રહેશે. તો દાખલા તરીકે અહીંયા આપણું અકાઉન્ટ ખોલ્યું તો અહીંયા જે 3 લીટી છે એના ઉપર ક્લિક કરી દો અને અહીંયા લખેલું છે ચૂકવણીઓ, તો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ અને ચૂકવણીની માહિતી એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારા જે ડોલર હશે, જે ડોલરની લીટી દેખાય છે એ તમને અહીંયા જોવા મળશે. તો આપણે અહીંયા યુટ્યુબ ભારત કરી લેવાનું છે અને યુટ્યુબ ભારત કર્યા પછી તમને તમારા જે ડોલરો છે એ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા ડોલરો જોવા મળશે અને નીચે જશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે અહીંયા વ્યવહારો જુઓ. આપણે અહીંયા લખેલું છે વ્યવહારો, તો અહીંયા આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અરે જેવું તમે એના ઉપર ક્લિક કરશો ને એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે ને જો અહીંયા અત્યારે હાલની અંદર મારું જે પેમેન્ટ છે હાલમાં અત્યારે હાલની અંદર અહીંયા જે પહેલાં ટ્રાન્સફર થઈ ગયું છે એ મને અહીંયા જોવા મળતું નથી, પણ અહીંયાથી જે મારી બીજી ચેનલો છે એ પણ એક વખત ચેક કરી લઈએ તો કોઈ બીજી ચેનલ છે જેની અંદર પેમેન્ટ, ચલો પેમેન્ટવાળું કોઈ પણ અકાઉન્ટ હાલ મારી પાસે છે નહીં. તો અહીંયા જે ડોલરો તમારા છે એ તમને અહીંયાથી મિત્રો છે ને જાણવા મળી જાય છે કે તમારું જે પેમેન્ટ છે ને અહીંયાથી તમારી એક રિસીવ કોપી નીકળશે. રિસીવ કોપી કઈ રીતે? તો તમને જે જોવા મળે છે ને અહીંયા કને એક વાદળી કલરમાં તમને એક ઓપ્શન મળે છે. તો અહીંયા કારણ કે અત્યારે હાલની અંદર એ છે ને રિસીવ કોપી તમારે છે ને 21 તારીખથી 7 દિવસની અંદર તમારે શોર્ટકટ એનું લઈ લેવાનું છે, કારણ કે કાયમિક માટે અહીંયા તમારી રિસીવ કોપી હતી નથી. હવે રિસીવ કોપી કઈ રીતની હોય છે મિત્રો એ પણ તમને અહીંયા સાઈડમાં સ્ક્રીન દેખાડી દઉં છું, જેથી મિત્રો તમને અહીંયા ખબર પડે. એક ફોટો તમને રિસીવ કોપીને દેખાડી દઉં, જેથી એક ભરોસો થાય કે રિસીવ કોપી કઈ રીતની હોય છે. તો અહીંયા એક રિસીવ કોપી મારા એક મિત્રએ મોકલેલી છે, એમને પ્રોબ્લેમ હતો તો કઈ રીતનો છે તમને સમજાવી દઉં, જેથી મિત્રો તમને ખબર પડે. તો અહીંયા પેમેન્ટ ટ્રાન્સફર થયેલું હતું ને તો એમને પ્રોબ્લેમ આવેલી હતી. તો વિડીયો ખાસ મિત્રો ધ્યાન આપજો, કારણ કે મહત્ત્વની વાત અહીંયા છે. પ્રોબ્લેમ આપણી અહીંયા આવે છે મેન. અમુક વખત આપણું પેમેન્ટ ટ્રાન્સફર થાય છે તો પણ આપણને નથી મળતું. તો આ છે આપણી ગૂગલની રિસીવ કોપી, આપ જોઈ શકો છો. આ છે આપણી સ્ક્રીનમાં તમને દેખાડી રહ્યો છું, જોઈ લેજો. આ છે આપણી ગૂગલની રિસીવ કોપી, જેની અંદર તમને જો પેમેન્ટ ડેટ એટલે કે તારીખ, કઈ તારીખે ટ્રાન્સફર થયું એ જોવા મળશે. બીજા નંબરમાં છે બિલ્ડિંગ આઈડી એ જોવા મળશે. ત્રીજા નંબર પેમેન્ટ મેથડ આઈડી છે, વાયર ટ્રાન્સફર બેંક અને પેમેન્ટ નંબર છે. અને અહીંયા જે તમારું ટેક્સ આઈડેન્ટિફિકેશન નંબર છે, તમારા ખુદનું અકાઉન્ટનું નામ છે અને ગૂગલ તરફથી પણ એનું યુનાઇટેડ સ્ટેટનું એડ્રેસ છે અને તમારા ડોલર કેટલા છે એ પણ નીચે તમને જોવા મળી રહેશે. આ તમારે સ્ક્રીનશોટ અહીંયાથી લઈ લેવાનો છે. આના આધારે મિત્રો તમે બેંકમાં જઈ શકો છો. અને બેંકમાં આપણું પેમેન્ટ ક્યારે અટકાય છે? આપણું ખુદના બેંકનું કોઈ કેવાયસી બાકી હોય ને તો જ. અને એના માટે પણ તમારા બેંક દ્વારા તમને કોલ આવશે અને એ કોલ દ્વારા તમે મિત્રો બેંકમાં જઈને ઈ કેવાયસી કોઈ બાકી હોય એટલો કરી દેજો, એટલે તમારું પેમેન્ટ છે ને 2 થી 3 દિવસની અંદર તમારા અકાઉન્ટમાં આવી જશે. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.